દહીંવાળો વઘારેલો રોટલો બનાવીએ. રોટલામાં દહીંવાળો, સાદો, પનીર, શેઝવાન, પેરી પેરી, એમાં કોઈ બી રોટલા જોડે એક આ રેગ્યુલર જે વઘારેલો રોટલો બનાવું છું એ બિલકુલ ફ્રી.
હા, કેમ છો મિત્રો? મારા ઘણા બધા ફોલોઅર્સો મને મેસેજ આવતો હતો કે વિવેકભાઈ, કંઈક ટેસ્ટી બતાવો અને કંઈક યુનિક બતાવો આપણા આણંદમાં. તો અત્યારે હું આવ્યો છું ફૂડ સ્ટ્રીટમાં, જે ગ્રીડ ચોકડી પાસે HDFC બેંકની સામે નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલું છે. અને અત્યારે હું જય અંબે રોટલામાં આવ્યો છું. તો જયભાઈ, આજે શું બનાવવાનું છે તમે?
આજે તમારા માટે અમારો સ્પેશિયલ દહીંવાળો વઘારેલો રોટલો બનાવીએ. એમાં જીરું અને રાઈ બંને આવશે.
ઓકે, અને પ્રોપર હોમમેડ જ બધું બનાવો છો એમ ને, ઘરેથી જ?
હા. હા,
અહીંયા આગળ પણ તમે જોઈ શકો છો કે પ્રોપર હાઇજીન સાથે બધું મેન્ટેન રાખવામાં આવે છે.
થોડી હિંગ આવશે.
ઓકે, અને આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે જયભાઈ?
સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 60 રૂપિયા.
ખાલી 60 રૂપિયા.
રોટલામાં દહીંવાળો, સાદો, પનીર, શેઝવાન, પેરી પેરી, એમાં લસણ આવશે, ગ્રીન ચીલીની પેસ્ટ આવશે,
ઓકે ઓકે,
કે એમાં આવશે સોલ્ટ, હલ્દી, રેડ ચીલી, ધાણા જીરું.
સ્વાદ અનુસાર મીઠું.
અને આ મસાલો મારા મમ્મી બનાવે છે ઘરે, હોમમેડ મસાલો આવશે.
ઓકે, શું વાત છે, હોમમેડ મસાલો આવશે. યસ યસ,
અને તમારા માટે દહીંવાળો જ બનાવું છું.
દહીંવાળો રોટલો બનાવો છે એમ ને?
હા, આવશે.
અમૂલ મસ્તીનું દહીં છે આપણે. અને અત્યારે ઓફરમાં શું ચાલી રહ્યું છે જયભાઈ આપણે?
ઓફરમાં એક ઓફર તો લાઈફ ટાઈમ છે. આની જોડે એક ચોખાનો પાપડ જે આપણે ઘરે ખાઈએ છીએ, રેગ્યુલર ખાતા હોઈએ છીએ, એ બિલકુલ ફ્રી રહેશે કોઈ બી રોટલા જોડે.
યસ યસ, હા, ઓગસ્ટ મહિનાની એન્ડ સુધીની આપણી ઓફર તમે કઈ લાવ્યા છો?
એમાં કોઈ બી રોટલા જોડે એક આ રેગ્યુલર જે વઘારેલો રોટલો બનાવું છું એ બિલકુલ ફ્રી, દહીંવાળો.
હા, શું વાત છે. યસ,
આ રોટલો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે.
ઓકે,
આપણે ઘરે ચૂલામાં શેકીએ છીએ,
તદ્દન ફ્રીમાં. યસ યસ,
રોટલા બી ઘરે ચૂલામાં જ બને છે.
બરાબર છે.
એની જોડે તમે ઓનિયન મળી જશે.
સલાડ આપો છો એમ ને?
હા.
જો ભાઈ, આપણો મસ્ત દહીંમાં વઘારેલો રોટલો આવી ગયો છે અને સાથે પાપડી તદ્દન ફ્રીમાં આપે છે અને જોડે ઓનિયનનું સલાડ છે. તો તમને ટેસ્ટ કરીને જણાવો કેવો ટેસ્ટ છે. આપણા આણંદમાં ફર્સ્ટ ટાઈમ જયભાઈ આપણા આણંદના તમામ લોકો માટે લાયા છે વઘારેલો રોટલો. ચટાકેદાર છે, થોડો ટેંગી ફ્લેવર આવે છે અને દહીંનો પણ સારો એવો ટેસ્ટ મળે છે એમાં.
હા.
કે જો કે નાના છોકરાથી લઈને મોટા સુધી બધા પણ આ વસ્તુ ખાઈ શકે એવો ટેસ્ટ છે. એડ્રેસ મેં સ્ક્રીન પર આપેલું જ છે અને કોન્ટેક્ટ નંબર પણ સ્ક્રીન પરથી તમે મેળવી શકો છો. એટલે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને કશુંક નવું ટ્રાય કરવા માટે જરૂરથી વિઝિટ કરજો. Thank you.